સકલાને પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. લાય ઓલા કુંડામાં પાણી જ નાખી દઉં. આ ઉત્તરાયણનો તહેવાર આવે છે ને, બિચારા સકલાનો મરો છે, કેટલાય પાંખું વિનાના થઈ જાય છે અને આ માણાય નથી સમજતા, એ કેટલાય ઘાયલ થઈ જાય છે, પણ તોય સાયનાની દોરીઓથી પતંગ ઉડાડવાનું નથી બંધ કરતા. લાય આજ તો ગામમાં આંટો મારીને કહી દેવું છે કે સાયનાની દોરીએથી ને કોઈ પતંગ ન ઉડાડતા. કા ભીમા કાકા, શું કરો છો?
આ dohali, આ ફરી વાળું છું. તું શું કામે આવ્યો?
આમ જો ભીમા કાકા, ઉત્તરાયણ તો આવે છે,
ઉતરાણ તો dohali આવે છે,
તો આપણે આ ગામમાં ચાઇના દોરીએથી પતંગ ઉડાડતા હોય માણા, તો અમુક પંખીની પાંખું કપાઈ જાય, કોઈક માણા મોટરસાયકલ બોટરસાયકલ લઈને જતા હોય તો એનું ડોકું કપાઈ જાય. તો આપણે ગામનાને બધા જે ડાયા ડાયા માણા હોય ને એને ભેગા કરી અને આપણે કહેવું છે કે ચાઇના દોરીએથી કોઈને પતંગ ઉડાડવા નહીં.
તારો વિચાર તો હારામાં હારો છે. હું તો કહું છું કે મોટાને પતંગ ઉડાડીને શું કામ છે? આપને એવું હુજે કે કૂતરાને લાડવા નાખી, કોઈ છકલાને સૈન નાખી, એવું બધું કરાય.
આપણે આજથી પતંગ ઉડાડવાનું બંધ. પણ ભીમા કાકા, આપણા બેના નિર્ણયથી આ સકલાને નુકસાન થતું નથી બંધ થવાનું. જો આપણે આખા ગામના આવો નિર્ણય લઈને તો જ નુકસાન થતું અટકે.
dohali, આપણે આ કામ મૂકી પડતું અને હાલ ગામમાં જાય.
હાલો હાલો. કા મંગુબેન, હારું?
આવો આવો, શું કામ હે અહીંયા?
આ પરબ આવે છે તે છોકરાને દોરાન પતંગ લઈ દીધા.
એ ના, નથી લઈ દીધા, પણ મારો દીકરો બહુ વેન કરતો હતો, આ જવાનું હે લેવા.
આમ જો મંગુબેન, તમારો છોકરો નાનો છે ને એટલે એમ પતંગ ઉડાડવાની ના નથી પાડતા, પણ સાયના દોરી તમે ન લાવતા, કારણ કે ચાઇના દોરીએથી પંખીની પાંખું કપાઈ જાય, માણા હોતી ઘાયલ થઈ જાય છે.
હા હા,
તમને નથી ખબર?
મને તો ખબર છે, પણ dohali આપણે શું કહી?
એ એટલે તો એને ગામમાં કેવા નીકળ્યા છે કે સાયના દોરીએથી કોઈને પતંગ ઉડાડવાના નથી અને મોટાને પણ પતંગ ઉડાડવાના નથી.
dohali, આ વિચાર તો બહુ સારો છે.
એ હારો હોય તો તમે અમારા ભેગા હાલો ગામમાં કેવા.
હા હા,
હાલો હાલો, હું આવું. એમાં શું?
વાહ ભાઈ વાહ, હવે કાના બંધાઈ ગયા રેડી. અને હવે આ ભુરિયાની પતંગ ઉડશે એક તીર અને આખા ગામના પતંગ કાપું. મારી પાસે દોરી છે સાઈના. હવે તો આ ભુરિયાનો ગામમાં પો પડે પો. લાય, જવા દે ગામમાં હવે.
ભીમા કાકા, આપણે આખા ગામમાં કહી તો દીધું અને ગામે આપણું માન રાખી દીધું હો.
ડોલી, એવા હારા કામમાં કોણ ના પાડે?
ઈ વાત તમારી હાચી હો.
ડોલી, પેલું પૂજા ઘર તો બાકી રહી ગયું, હાલ એને કી આવી.
મંગુડી, ભૂરિયો રહ્યો ને એ કોઈના બાપનું નથી માને એમ. જો હું આવ્યો ને માનશે નહીં ને તો મારે આમથી આમથી ખોટી લપ થશે અને મારું પરબ બગડશે. એટલે જાને તમે જાઓ.
ડોલી, અમારું નહીં માને તો?
આમ તો નહીં માને ને તો એનો ઘાટ હું પછી ઘડીશ, પણ તમે અત્યારે જાઓ, હું આ ઓટે બેઠો છું.
મારો બેટો આ શેરીએ શેરીએ રખડ્યો, કોઈ પતંગ નથી ઉડાડતું. ઓલા પણ સગનો એક ઉડાડતો તો એની પાસે ગયો ને તો એને હેઠું ઉતારી લીધું. મારા બેટા મારી હારે કોઈ કટાક કરવા રાજી નથી.
ભુરિયા, તું હારું કર્યું ભેગો થઈ ગયો, અમે તારા ઘીરે જ જાતા હતા.
કા મારા ઘીરે શું માનતા છે? હે નવરા નખો જાવ, કટા કરવા હોય તો આવી જાવ પટમાં. એ પણ સાની લાલચ નો રાખતા. એ હું ગામમાં પીવું છું બીજે.
એ અમારે તારો બાપા સા નથી પીવો.
તો ટકા શું તારે ખાવું છે? હે ના ના ખાવું છે?
એ ખાવું નથી, ગામે જે નિર્ણય કર્યો ને એ તને કેવો છે.
શું ગામે કીધું? હા બોલ.
આ ગીમ સાયના દોરી વાપરવાની નથી અને મોટા કોઈને પતંગ ઉડાડવાની નથી.
હું પતંગ ઉડાડું અને આ સાઈના દોરી વાપરું એમાં તમારા બાપાના પૈસા બગડે છે? હે ના ના તમારા બાપાના પૈસા બગડે છે. એ એમ નથી કેતા તે લેવાનો વેક નથી અને આ ભૂરિયાનું જોઈ નથી શકતા.
એ મંગોડી, હાલ આપણે આ પાડા માથે પાણી નાખીએ, આપણો મેં નહીં પડે.
એ ટકા કોને પાડો કે છે? હે? હે? મારા દીકરા ડ્યુટી ડાયા વધી ગયા લે. આ પરબ છે ને પતંગ નો ઉડાડું, મારા દીકરા મને ના પાડે છે. એક વાર મારી હારે કટા કરવાનો વેત ન બીર્યો.
મારા દીકરા આ કેમ ફફડાટી મારી આયલે આવે?
કા શું થયું? કેમ કઈ બોલતા નથી?
થાય શું, ભૂરિયો માન્યો નહીં.
માન્યો જ નહીં, પણ મારો દીકરો એક લાફો આટી ગયો.
મને ખબર જ હતી, એ આખું ગામ રહ્યું ને આખું ગામ સુધરી જાય એમ છે, પણ ઈ નખો રહ્યો ને ઈ નથી સુધરે એમ.
એ સુધરે કે ન સુધરે, પાછો એને કહેવા હું નહીં જાઉં.
એ ભીમા કાકા, તમે બહુ મૂંઝાવમાં, એની હવા વધી ગઈ છે ને. આમ જો, એ ભૂરિયાની હવા આપણે ઉતારી દેવી છે.
ડોલી કેવી રીતે?
કેવી રીતે એમ? આમ જો, હું તમને કહું ને એમ કરવાનું. હાલો.
આહા, આ એકેય બજારે કોઈ પતંગ નથી ઉડાડતું. એ બી ગયા, બધાય બી ગયા અને ઘીરે ગરી ગયા આ ભૂરિયાની સાયના દોરી જોઈ. પણ કાંઈ વાંધો નહીં, આ ભૂરિયો તો તોય પતંગ ઉડાડશે. ભીમા કાકા, એ ભીમા કાકા, એ ભીમા કાકા,
ક્યાં છે?
એ બોલા બોલા.
એ ભીમા કાકા,
શું થયું એ ભાઈને? આ પતંગ અને સાયના દોરી કોની છે?
સાહેબ, એ પતંગ ને દોરી ભૂરિયાની છે. અમે ના પાડતા ને તોય સાયના દોરી વાપરતો હતો.
હે લ્યા, આ તારી છે?
હા સાહેબ, હું તો ઉડાડતો તો ખાલી, ઈ આવીને દોરામાં ભરાણો.
તે આ સાયના દોરીને ઉડાડવાની ના નથી? હે, ના નથી પાડેલી? હમ?
ઓ બાપા!
આ બાપા, સાહેબ સાહેબ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હવે સાઈના દોરીથી તો શું, હું ઓલી દોરીથી ને કોઈ દી પતંગ નહીં ઉડાડું હવે. સાહેબ સાહેબ, ઓલો બેઠો થયો તો, બેઠો થયો તો પાછો હુઈ ગયો.
એ ઈ બેઠો જ થાય ને, એને કાંઈ વાંધો નથી. આ ભીમા કાકા, આવી આવો, આવી આવો.
સાહેબ, આ તો કલર છે.
એ કલર સોપડવો પડ્યો તને સુધારવા હારું.
હે?
એ હા, હું પોલીસ વાળો નથી, સમજો ભરિયા, હું ડોહલી સૌ. આ તો તને બધું સમજાવવા હાટું થઈને આ કરવું પડ્યું. કદાચ હાસો બનાવવા બીન્યો હોય તો તું કેવો હલવાઈ કે?
ડોલી, તારી વાત હાચી છે. આજથી ને આપણે પતંગ ઉડાડવાનું બંધ, તમ તારે હાલ બસ.
તો ભૂરી, આમ જો, તને સમજણ આવી ગઈ ને? માણા નથી કેતા જાગ્યા ન્યાથી ને હવાર. હાલો હાલો ભીમા કાકા, હાલો.
આ ફિરકીએ તો મને માર ખવાર્યો. સમજણ તો આવી, પણ મારા દીકરે કઈ દીધો છે ને, આવતી ઘેર લગન દુઃખ છે આ માર. આ બાપા.